આપનું નામ?
મારું નામ અલ્પેશભાઈ લુણાગરિયા છે. સિલ્વર મેન્યુફેક્ચર એસોસિએશનના પ્રમુખ છું.
અલ્પેશભાઈ, એક ચાંદીની ચોરી થઈ છે 150 કિલો જેટલી. શું કહેશો, આ કેનું ચાંદી હતું અને કઈ રીતના ક્યારે બનાવ બન્યો?
અમારા સિલ્વર મેન્યુફેક્ચર એસોસિએશનના મેમ્બર છે અતુલભાઈ ગુસા, જે દાગીના બનાવે છે અને ચંપકનગરમાં અમારે આ ચોરી થયેલી છે. અને લગભગ રાતના 2:15 વાગ્યાની આજુબાજુ ફોર વ્હીલ ગાડી આવેલી અને તાળા તોડી અને જેટલો માલ ભરી શકીએ એટલો માલ લઈ અને રાતના નીકળી ગયા હતા. અને અમને જાણ થયા પછી એનું કહેવું એવું છે કે 6 વાગે અમને ખબર પડી અને પછી પોલીસ ફરિયાદ કરી. તે પછી બધાય મહાનુભાવોને બધા એસોસિએશનના મેમ્બરો ભેરા થયા અને પોલીસની કાર્યવાહી આગળ વધી. અને અમને એવું લાગે છે કે આ રેકી કરી હોય અને ચોરી થઈ એવું લાગે છે.
આ ચાંદીના ભાવ દિવસે ને દિવસે વધતા જાય છે, ત્યારે પેટ્રોલિંગ પોલીસ દ્વારા સઘન કરવું જોઈએ, કારણ કે ઉપલો કાંઠો ચાંદીનું હબ ગણાય છે અને અનેક કારખાનાઓ છે.
હા, પેટ્રોલિંગ તો ઘણું સારું થાય છે, કારણ કે અવારનવાર પોલીસ સાથે વાતચીતો થતી હોય એટલે એ કંઈ તકલીફ છે નહીં. પણ આવી ચોરી તો પહેલી થઈ છે અને તે પહેલાં એક શિવ જ્વેલર્સમાં જે લૂંટફાટનો કિસ્સો થયો હતો ને તે પછી 2 વર્ષ પછી આ પહેલી આવી મોટી ચોરી થઈ છે.
કરીને આપણા ફરિયાદી છે, જે ઘણા લાંબા સમયથી ચાંદીના વ્યવસાય સાથે સંકળાયેલા હતા અને એમણે પોતાની ચાંદી જે છે એમના પરિચિત જે છે બિપિનભાઈના મકાનમાં, જે ચંપકનગરમાં આવેલું છે, એ મકાનમાં એમણે રાખેલું હતું. ગઈકાલે નાઇટની અંદર આ 120 કિલોની આસપાસની ચોરી થઈ છે, જે 50-51 ટચનું ચાંદી છે. તો આશરે કિંમત આપણે એવું કહી શકીએ કે 1 કરોડથી વધારે કિંમતની ચાંદીની ચોરી થયેલી છે અને હાલમાં પ્રાઇમરી ઇન્કવાયરી અને એમની ફરિયાદ લેવાની કામગીરી ચાલુમાં છે.